રામ રામ ને સીતારામ બધાયને, કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં હશો. ને હમણાં શું છે કે ત્રણ ચાર દિવસથી આપણે કોઈ વિડીયો શૂટ કરવાનો કે અપલોડ કરવાનો કે કોઈ પણ પ્રકારનો ટાઈમ નથી મળ્યો, એટલે સોરી યાર. હમણાં અમારું સેટિંગ થોડુંક વિખાઈ ગયું છે. વિડીયો ને ઉતારવાનો કંઈ મેળ કે ન અપલોડ કરવાનો, ઉતારીએ તો અપલોડ કરીએ ને. અને બીજા નંબરમાં શું છે કે વરસાદ કન્ટિન્યુ લગભગ ચાલુ હોય એટલે અહીંથી બહાર ક્યાંય જવાનું થતું નથી, એટલે એ પણ કંઈ નથી, બહારનો વિડીયો નથી શૂટ થતો અને અહીંને અહીં પણ કંઈ મેળ નથી રહ્યો. હમણાં વરસાદ ચાલુ હોય એટલે નથી ઉતરતો અને થોડુંક કામ એ વધી ગયું છે. હમણાં દુકાનનું કામ હોય, શાંતિ ઘેર હોય, શાંતિ નહીં ઘેર થોડુંક કામકાજ હાલતું હોય, દિવસને ટિફિનનું ના તેને નહીં એ બધું હાલતું હોય, એટલે ના આપણે સવારે વિડીયો શૂટ કરવાનો મેળ રહીએ કે નથી બપોરે રહેતો, એટલે બધું આખું ટાઈમ ટેબલ વિખાઈ ગયું હોય. તો મેં કીધું ચાલો થોડોક કટકો બનાવીને આપણે કહીએ કે ભાઈ હમણાં કોઈ ટાઈમ નથી મળતો, એના હિસાબે સોરી. તમે ચેનલમાં કન્ટિન્યુ રહેજો, સબસ્ક્રાઈબ ન હોય તો કરતા રહેજો. ક્રમશઃ જઈએ જઈએ ટાઈમ મળી છે ત્યાં આપણો વિડીયો આપણે કમ્પ્લીટ ઉતારી અપલોડ કરશું, તમને બતાવીશું. અત્યારે આપણે દુકાનેથી મેં કીધું ચાલો થોડોક કટકો બનાવી લઈએ, અટાણે દુકાને જ છે આપણે, કારણ કે વિડીયો આપણે બન્યો નથી તો પછી આ કરીએ ને જ્યારે જ્યારે મેળ આવે ત્યાં આપણે બુધવારે લાઈવ થઈએ છે, તો એ લાઈવમાં તમે કન્ટિન્યુ જોડાવો એ પણ બધાયનો દિલથી આભાર. ને હમણાં તો વરસાદ ચાલુ હોય એટલે પછી તો હું બહાર તો ક્યાં જવું વળી, આમાં ધબધબાટી જ બોલતી હોય, પછી તો કંઈ જવાનું થાય નહીં, એટલે આપણે એ પણ કોઈ સ્કોપ નથી રહેતો. અને બીજા નંબરમાં શું છે, તમારો જે કંઈ સપોર્ટ મળે છે ધન્યવાદને પાત્ર છે. પણ આપણે હમણાં એક ઇન્સ્ટાગ્રામમાં નવી આઈડી બનાવી છે, હમણાં જ બનાવી, હજી તો માની લ્યો ને અઠવાડિયું દસ દી થયા છે ને એમાં ભાઈ અમારે એક વિડીયોમાં ત્રીસ હજાર વ્યૂ આવી ગયા છે. નાના એવા વિડીયોમાં, શોર્ટ વિડીયો છે, શોર્ટ રીલ બનાવી, ત્રીસ હજાર વ્યૂ આવ્યા છે. એવી જ રીતના સપોર્ટ અમને યુટ્યુબમાં તમે આપો. બધાને આપણે કહીએ છીએ કે સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો અને ફૂલ આમ વ્યૂ ફૂલ આવવા જોઈએ તો જ આપણે મોટિવેશન મળે ને મજા આવે. એ આપણી ઇન્સ્ટાગ્રામની જે આઈડી છે એ પણ આજ નામની છે, આપણે અલગથી નવી આઈડી બનાવી Divyesh Family Vlog, તો એમાંય તમારે ફોલો કરવું હોય તો અમને કરજો ને એવી એમાં જેવો સપોર્ટ મળે છે એવો જ યુટ્યુબમાં મળે એવી આશા રાખીએ. ચાલો તો બીજો તો કંઈ આજના વિડીયોમાં આપણે કહેવાનું નથી થતું, કારણ કે બીજું કંઈ તો નવીન આપણી પાસે છે નહીં. ને બારોબારનું વાતાવરણ આજ તો અમારે તડકો નીકળ્યો જબરજસ્ત, આમ દેખાતું હોય તો તડકો છે એટલે વાંધો નહીં, તો આજ કદાચ વરસાદ નહીં આવે, પણ આપણે થોડુંક અહીંયા કામકાજ ઘણું બધું વધે ગયું હોય તો કામ છે. જુઓ અહીંયા લિસ્ટ, અહીંયા બધો સામાન પડ્યો છે. અમારે એક હગાઈનો લિસ્ટ આવ્યો છે ને તો એનો સામાન આખો પેક કરવાનો છે, પોરબંદરથી મગવવાનો, લેવા કરવાનું બધું હોય, જેના હિસાબે આપણો વિડીયો નથી બનતો, નથી જવાનો થતો. ચાલો તો આજના વિડીયોમાં આપણે એટલું જ કહેવાનું હતું, વિશેષમાં કંઈ છે નહીં. આપણે પછી લાઈવમાં મળશું હવે, અને ક્રમશઃ એવો કોઈ વિડીયો મેળ આવી છે તો અહીંયા આપણે ક્રમશઃ બનાવીને બતાવશું. ચાલો ટાટા, બાય બાય.